ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણા બ્લોગની શરૂઆત દસ વાગ્યાની થાય છે. અહીંયા નમુ એ આજે સાફ સફાઈ કરી દીધી છે. દાળ ભાત પણ એને રાખી દીધા છે. દાળ બફાઈ ગઈ છે, ભાત બફાવાના બાકી છે. હજુ એને અંધાણ મૂક્યું છે, સાફ કરે છે. આજે તો નમસ્વીને ટીફિનમાં છેલ્લો દિવસ છે, બરોબર? પછી કાલથી તો આપણે એકલા થઈ જશું. તો આજે ટીફિનમાં છેલ્લો દિવસ છે નમૂને અમારે. તો કમ્પ્લીટ સાફ સફાઈ થઈ ગઈ છે અહીંયા. સવારના ચા પાણી નાસ્તા પણ થઈ ગયા હતા. તો ચાલો, આખા દિવસમાં અમે લોકો તમારા ટિફિનમાં શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, નીચે કચરો કાઢી નાખીએ અને પછી આજે શું શાક બનાવીએ એ હું તમારા સાથે શેર કરું, બરાબર? ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણે હવે શાક બધું સુધારવાનું લઈ લીધું છે. નીચે અમારે ગુડીબેન બટેકા સુધારે, અહીંયા નમસ્વી સલાડ અને આપણે છે આ ગુવાર. ગુવાર તો સાંજે જ વીણી લીધો હતો, તો અહીંયા ઠેલીમાં ભરીને રાખી દીધો છે. હવે ગુવારને તપેલીમાં ખાલી કરી દઈશું. તો અમે લોકો આજે કંઈક અલગ જ રીતના ગુવારનું શાક બનાવે, બરાબર? હું તમારા સાથે શેર કરું. તો ચાલો, આજે દેવાનું છે આપણે ગુવારનું શાક, ગુવાર બટેકાનું, પણ એ પણ એક નવી જ રીતના આપણે આજે બનાવશું, બરોબર? તો હું તમારા સાથે શેર કરીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો કે આજે રવિવારના સ્પેશિયલી ગુવાર બટેકાનું શાક બને, પણ નવી સ્ટાઇલમાં. તો અહીંયા ગુવાર આપણે સાંજે જ વીણી લીધો હતો, તો આ ગુવાર લઈ લીધો છે આપણે. બે કિલો ગુવાર છે અને અહીંયા આ બટેકા લીધા છે. એને પણ સરસ મજાની લાંબી લાંબી ચિપ્સ કરી લીધી છે, બરોબર? તો આજે તળવાનો નથી આપણે, આજે આપણે આને ફક્ત એક સીટી કરવાની છે કુકરમાં. તો ચાલો, પહેલાં આને ધોઈ લઈએ સરસ મજાનું બે પાણીથી, પછી કરીએ આપણે એની એક સીટી. તો ચાલો, અહીંયા આપણે હવે કુકર રાખી દીધું છે ગેસ ઉપર. હવે એને ગરમ થવા દઈશું ને એમાં નાખી દઈશું આપણે બે પવાલા તેલ. તો હવે આપણે એમાં નાખશું હિંગ. આપણે આમાં કાંઈ નથી નાખવાનું અત્યારે. હિંગ નાખવાની છે જરાક એટલી અને જરાક એટલો પાઉંભાજી મસાલો નાખવાનો છે, ફક્ત ટેસ્ટ આવે શાકમાં એટલા માટે. તો અહીંયા પાઉંભાજી મસાલો અને હિંગ નખાઈ ગઈ છે. હવે આપણે એમાં નાખશું જે આપણે ધોઈને બટેકા રાખ્યા છે એ નાખી દઈશું આપણે. હવે આપણે એમાં નાખશું ગુવાર. બટેકા નીચે નાખવાના અને ગુવાર ઉપર નાખવાનો, એટલે બટેકા ફટાફટ બફાઈ જાય. તો અહીંયા હવે આપણે ગુવાર નાખી દઈશું. હવે આપણે એમાં થોડીક એટલી હળદર નાખશું, મીઠું નાખશું અને જરાક એટલું લાલ મરચું પાવડર નાખશું. હવે એમાં જરાક એટલું આપણે પાણી નાખશું અને આની આપણે એક સીટી કરી લઈએ, બરોબર? તો ચાલો આપણે કુકરને આ બાજુ ઉતારી દઈશું અને આ બાજુ વઘાર કરવાની છે આપણે દાળને. તો ઓલી બાજુ આપણે ગુવારનું શાક થાય એટલી વારમાં દાળ ઉકળી જશે. હજુ ગુવારની ઘણી બધી પ્રોસેસ કરવાની છે, પણ દાળ ઉકળતી થાય એટલી વારમાં હું મસાલો તૈયાર કરીશ, તો હું તમારા સાથે શેર કરીશ, બરોબર? વીડિયો છેલ્લે સુધી જોજો. તો ચાલો સિંગ ભજીયા ગુવારનું શાક બનાવવા માટે આપણે મસાલો બનાવવા માટે આટલી વસ્તુ જોશે. તો અહીંયા આપણે ચવાણું લીધું છે, એક થાળી ગાંઠિયા છે અને અહીંયા છે સિંગ ભજીયા, અઢીસો ગ્રામ સિંગ ભજીયા છે. અને ટમેટાં આપણે સુધારીને લઈ લીધા છે. એક સીટી થઈ જાય એટલે આપણે શાક બનાવશું. તો પહેલાં આપણે ચવાણું અને ગાંઠિયાને મિક્સરમાં સરસ મજાને આપણે ફેરવી દઈશું એકવાર. અને આને કચરા ફેરવવાના છે, હાવ ભૂકો નથી કરવાનો. હું તમારે તમને બતાવું, બરોબર? તો ચાલો અહીંયા આપણે સરસ મજાનો ગાંઠિયાનો ભૂકો પણ થઈ ગયો છે, ચવાણાનો ભૂકો પણ આપણે કરી લીધો છે. અને જે આપણે સિંગ ભજીયા ભૂકો કરીએ ને એ આવી રીતના ભૂકો કરવાનો હું તમને નજીકથી બતાવું. બહુ આખા પણ નહીં અને બહુ પણ ઝીણા પણ નહીં. આને તમે ખાંડી દસ્તા વડે ખાંડી શકો, પણ મારે વધારે લેવાતા એટલા માટે મેં મિક્સરમાં અધકચરા પીસી લીધા છે. આ તમે જોઈ શકો છો, જોઈ લો નજીકથી. બહુ આખા પણ નથી અને બહુ ભૂકો પણ નથી, બરોબર? ચાલુ બંધ ચાલુ બંધ કરીને કરીએ ને એટલે સરસ મજાનો થઈ જાય. તો ચાલો ગુવાર પણ બફાઈ ગયો છે, તો આપણે ફટાફટ વઘાર કરી લઈએ. દાળ પણ ઉકળી ગઈ છે, તો દાળને ઉતારી દઈશું. અહીંયા સરસ મજાનો આપણો ગુવાર બફાઈ ગયો છે, આ તમે જોઈ શકો છો. મસ્ત મજાને આપણે એક સીટી થઈ ગઈ છે, ગુવાર બફાઈ ગયો છે. તો ચાલો હવે એનો આપણે વઘાર કરી લઈએ. તો ચાલો અહીંયા આપણે લોયું રાખી દીધું છે. આપણે આમાં વઘાર કરશું આજે ગુવાર બટેકા સિંગ ભજીયાના શાકનું. તો હવે આપણે તેલ નાખી દઈશું, કેમ કે સરસ મજાનું ગરમ અહીંયા થઈ ગયું છે. તો ચાલો હવે આપણે તેલ નાખી દઈએ આમાં. તો અહીંયા તેલ નખાઈ ગયું છે. હવે થોડા કેટલા આપણે આખા મસાલા નાખશું, તજ, લવિંગ, બાદિયા એ નાખી દઈશું. એમાં નાખશું આપણે રાઈ, હવે જીરું અને ગુવાર છે એટલે અજમાનો ટેસ્ટ સરસ લાગે, એના હાટું થઈને આપણે નાખશું એમાં અજમો. અહીંયા અત્યારે આપણે અજમો નાખી દીધો છે. તો ચાલો હવે આપણે એમાં નાખશું હિંગ.
હવે એમાં આદુ મરચાં નાખશું આપણે. હવે આપણે એમાં નાખશું આ ટમેટા કટિંગ કરીને રાખ્યા છે એ નાખશું. ટમેટા નખાઈ ગયા છે, આ તમે જોઈ શકો છો, આપણે ટમેટા નાખી દીધા છે. હવે આપણે મસાલા કરશું એટલે ટમેટા ફટાફટ ચડી જાય. તો લાલ મરચું પાવડર નાખ્યું છે આપણે. હવે આપણે એમાં નાખશું હળદર, ધાણા જીરું. અહીંયા ધાણા જીરું પણ નખાઈ ગયું છે. હવે થોડુંક એટલું આપણે મીઠું નાખશું. ઓલરેડી આપણે ગુવાર બાફતી વખતે મીઠું નાખેલું છે એટલે થોડુંક જ મીઠું નાખશું, કેમ કે સિંગ ભજીયામાં પણ મીઠું હોય જ છે એટલા હાટું થઈને. હવે આપણે એમાં નાખશું ખાંડ. તો અહીંયા મેં ખાંડ નાખી દીધી છે. હવે મિક્સ કરશું બધું. હવે આપણે એમાં નાખશું કસ્તુરી મેથી. તો આ કસ્તુરી મેથી આપણે નાખી દીધી છે. હવે હલાવતા રહીશું આપણે ટમેટા ચડે ત્યાં સુધી. ચાલો, અહીંયા સરસ મજાના આપણા ટમેટા ચડી ગયા છે. હવે આપણે જે ગાંઠિયાનો ભૂકો કરી રાખ્યો તો એ નાખશું. હવે નાખશું આપણે એમાં ચવાણું અને હવે નાખશું આપણે એમાં સિંગ ભજીયા અને બધું મિક્સ કરશું ને ગેસનો તાપ ધીમો કરી દઈશું આપણે ને ફેરવશું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે જે ગુવાર બટેકા બાફીને રાખ્યા છે એ નાખી દઈશું આપણે એમાં. તો અહીંયા અત્યારે હું ગુવાર બટેકા નાખી રહી છું. હવે બધું આપણે મિક્સ કરશું, હળવા હાથે મિક્સ કરી દઈશું આપણે. ચાલો, અહીંયા મસ્ત મજાનું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં નાખશું પાઉંભાજી મસાલો. તમે ગરમ મસાલો પણ નાખી શકો, હું પાઉંભાજી મસાલો વાપરું છું. તો થોડોક એટલો પાઉંભાજી મસાલો નાખશું. ફરીથી આપણે મિક્સ કરી દઈશું અને ઢાંકીને પાંચ મિનિટ માટે ચડવા દઈશું. એટલે ગુવાર બટેકા સાથે મસાલો સરસ મજાનો આપણે એક રસ થઈ જાય એટલા હાટું થઈને એને ઢાંકીને ચડવા દઈશું. જ્યાં સુધી તેલ ઉપર ન આવે ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું, બરોબર? તો ચાલો, અહીંયા શાકને આપણે ઢાંકીને ચડવા દઈશું પાંચેક મિનિટ, બરોબર? જ્યાં સુધી તેલ ઉપર ન આવે ને ત્યાં સુધી આપણે શાકને ચડવા દઈશું. મસ્ત મજાનું આ શાક બને. આ શાક તમે રોટલી, રોટલા, પરોઠા સાથે ખાઈ શકો, પણ રોટલા સાથે એક નંબર શાક લાગે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો મારી રીતના. ને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તમે વિડીયો તો જુઓ છો પણ સબસ્ક્રાઇબ નથી કરતા, તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અમારા ચેનલને. તો ચાલો, આને પાંચ મિનિટ ચડવા દે. નીચે નમસ્તે લોટ બાંધી દીધો છે, તો એને સરખા કરી દે, ગોયણા કરી દે. એટલી વારમાં શાક આપણે સરસ મજાનું તેલ ઉપર આવી જશે. પછી નાખશું આપણે કોથમીર.
ચાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી રોટલી બની ગઈ છે. હવે અત્યારે હું બનાવું છું રોટલો, કેમ કે અમારા રાજુને રોટલો ભાવે છે, તો મેં કીધું આ શાક સાથે રોટલો સરસ લાગે, તો અત્યારે હું રોટલા બનાવી રહી છું. તો ફટાફટ આપણે જાર બાજરાનો રોટલો બનાવી દઈશું. બે રોટલો બનાવવાનો છે, એક અમારા ગુડીબેન માટે અને એક રાજુ માટે, બરોબર? તો ચાલો ફટાફટ રોટલા બનાવી દઈએ. તો અહીંયા જાર બાજરાના લોટને આપણે મિક્સ કરી દીધો છે. હવે થોડુંક એટલું આપણે એમાં મીઠું. તો ચાલો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. ઉપર રોટલા શેકાય છે, મેં બનાવી દીધા છે. તો ચાલો સરસ મજાનું મસ્ત મજાનું અહીંયા આપણે સિંગ ભજીયા ગુવાર બટેકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આજે તો આપણે ટીફિનમાં આ શાક દઈ રહ્યા છે. રોટલી છે, સલાડ છે, અહીંયા સરસ મજાની આપણી આ દાળ છે અને ભાત છે, બરોબર? તો ચાલો અહીંયા ટિફિન ઉપર રખાઈ ગઈ છે. તો હવે ફટાફટ આપણે ટિફિન ભરી લઈએ. ચાલો ફાઇનલી વાસણ ઉટકાઈને રખાઈ ગયા છે. અહીંયા અંદર નમસ્વી અમારે ટાપ ધોઈ રહ્યા છે. અત્યારે રસોડું ધોવાનું કામ નમસ્વીનું હતું, તો અહીંયા નમસ્વી ટાપ ધોવે છે. અત્યારે થઈ ગયા છે નવરા, કચરા પોતા ઉપરના બાકી છે, તો એ હમણાં નમું કરશે, કેમ કે આજે ફટાફટ અમે લોકોએ કામ કર્યું હતું એટલે એકથી દોઢ વાગ્યામાં અમે નવરા થઈ જશે. તો ચાલો હવે આપણે વિડીયોનું થોડુંક કામ છે એ કરી લઈએ, એટલે એક વાગે તમારે તમને બધાને વિડીયો આવી જાય ને, બરોબર ને? તો ચાલો ફટાફટ આપણે થોડુંક કામ કરી લઈએ. ચાલો ફ્રેન્ડ્સ, તો અહીંયા થવા આવ્યા છે સાડા પાંચ. અહીંયા આમાં નમુબેન નાસ્તો કરી રહ્યા છે. અહીંયા ગેસ ઉપર પણ આપણે તપેલું ચડાવી દીધું છે. અહીંયા વાસણ ગોઠવવાના અડધા બાકી છે. પવન કેવો આવે છે જુઓ, ગેસ કેમ થાય આ તમે જોઈ લો. જો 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 જોયું ને, એટલો પવન છે. પવન સાથે જ મારા ગેસ ઉડી જાય છે. જો અહીંયા તો ક્યાંય બારી બારી છે નથી, તોય રસોડામાં એટલો પવન હોય રસોડાના દરવાજેથી. તો ચાલો તો ચાલો સાંજના ટિફિનમાં આપણે શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો, બરોબર? તો ભાતનું તપેલું રાખી દીધું છે એટલે તમને ખબર જ પડી ગઈ હશે કે શું બનાવીએ, પણ ભાત નથી બનાવતા, કંઈક બીજું અલગ જ બનાવે, બરોબર? તો ચાલો એ ગેસ તો આમ તેમ થાય છે, એની વ્યવસ્થા કરીએ. તો મેન દરવાજો કરી દઈએ બંધ, એટલે આપણે શરૂઆત થઈ જાય રસોઈની, બરોબર? ચાલો તો ચાલો, અહીંયા ગરમ પાણી થઈ ગયું છે ને અહીંયા આપણે લઈ લીધા છે એક કિલો બાસમતી ચોખા. તો અત્યારે આપણે બનાવી રહ્યા છે મેગીવાળા ભાત, વઘારેલા ભાત. તો અહીંયા એક કિલો, કેમ કે રાત્રે ટિફિન ઓછી હોય આપણી, એટલા હાટું થઈને અહીંયા એક કિલો આપણે બાસમતી ચોખા લીધા છે. હવે એને ધોઈ નાખશું ને બફવા માટે રાખી દઈશું. ચાલો, અહીંયા ભાત બફવા માટે આપણે રાખી દીધા છે. મેં આમાં જ બટેકા, વટાણા અને મારી પાસે લીલી તુવેર હતી, પણ મેં આમાં જ નાખી દીધી છે, એટલે ચડી જાય ને ભાત ભેગો ભેગો, એટલા હાટું થઈને, બરોબર? તો ચાલો, આને ઢાંકીને ચડવા દઈશું. તો ચાલો, ઉપર ભાત બફાય છે એટલી વારમાં આપણે બટેકા લઈ લીધા છે અહીંયા, આ તમે જોઈ શકો છો. તો આજે હું કંઈક અલગ જ સ્ટાઇલમાં બટેકાનું શાક બનાવવાની છું, પણ આની રેસીપી હું તમારા સાથે નેક્સ્ટ ટાઈમ શેર કરીશ, જેવી રીતના હોટલોમાં ઢાબાઓમાં બને ને એવું શાક. પણ હું આ વખતે તમારા સાથે રેસીપી નહીં શેર કરું, નેક્સ્ટ ટાઈમ રેસીપી શેર કરીશ, બરોબર? તો હું પહેલાં ટ્રાય કરી લઉં કેવું બને, પછી હું તમારા સાથે શેર કરીશ. તો અત્યારે આપણે બટેકાની છાલ ઉતારી રહ્યા છે અને બહાર વરસાદી જેવો માહોલ થઈ ગયો છે. વરસાદ આવે એવું થઈ ગયું છે, જોઈએ હવે આવે કે નથી આવતો. કાલે તો આવ્યો ને પછી વયો ગયો, તો ગરમી એટલી છે, પવન પણ છે, તો વરસાદ આવે કે નહીં તો ખબર નથી. તો ચાલો, બટેકાની છાલ ઉતારી દઈએ આપણે ફટાફટ. હું બનાવું, બરાબર? પછી નેક્સ્ટ ટાઈમ બનાવીશ ને એટલે હું તમારા સાથે ચોક્કસથી શેર કરીશ. તો ચાલો, અહીંયા બટેકા બફાય છે, ઓલી બાજુ આપણે ભાત પણ ઠંડા થવા માટે રાખી દીધા છે. હવે આપણે બનાવી દઈશું મેગી. તો એના માટે તપેલો આપણે લઈ લીધું છે, કેમ કે પહેલા મેગી બનાવવાની છે, એટલા હાટું થઈને બટેકાને આપણે આ બાજુ ઉતારી દઈશું ને અહીંયા રાખી દઈશું તપેલું. આ બાજુ પણ ગેસ ચાલુ કરી દઈશું, કેમ કે મેગી વાળા ભાત બનાવવાના છે, તો મેગી અલગથી બનાવશું, પછી ભાતને વઘારશું, બરોબર? તો ચાલો, બનાવી દઈએ મેગી. તો અહીંયા આપણે ચાર પેકેટ જૈન મેગી લીધા છે. આમાં લસણ ડુંગળી નથી આવતી. આ જોઈ લો, જૈન મેગી છે, જૈન. બતાવું તમને, આ જો, અહીંયા છે. તો ચાલો, અહીંયા આપણે ચાર પેકેટ મેગી લઈ લીધા છે. પાણી ગરમ થાય છે તો પેકેટ ખોલી નાખશું આપણે થાળીમાં. નમુ કાચતા તો લઈ આવો રસોડાની. હવે રસોડાની કાચતા પણ નમુ એ ક્યાં ગાયબ કરી દીધી ખબર નથી પડતી. ચાલો ફ્રેન્ડ્સ, તો અહીંયા હવે મેગી વાળા ભાત બનાવવા માટે આપણે રાખી દીધું છે બકડિયાને. આ બાજુ લગભગ આપણા બટેકા પણ બફાઈ ગયા છે, એનો પણ પછી વઘાર કરી લઈશું. જોઈ લઈએ, ચેક કરી લઈએ. હા, સરસ મજાના બફાઈ ગયા છે, એનો પણ વઘાર કરી લઈશું. તો ચાલો, ટમેટા અને કોબી ને સરસ મજાનું અહીંયા આપણે હવે ગ્રેવી આપણે કમ્પ્લીટ કરી દીધી છે અને આ મેગી ને અહીંયા ભાત પણ સરસ મજાના આપણા એકદમ છૂટા છૂટા બનીને તૈયાર છે. તો ચાલો, ફટાફટ આપણે એનો વઘાર કરી લઈએ, બરોબર? તો થાળી મેગીવાળા ભાત બનાવીએ મસ્ત મજાના, મજા આવે છોકરાઓને એવી રીતે, બરોબર? ચાલો, અહીંયા ભાત હવે આપણે નખાઈ ગયા છે. હવે બધી જ વસ્તુ મિક્સ કરી દઈશું. મેગી ને ભાત બે નાખી દીધા છે. હવે ફટાફટ આપણે એને મિક્સ કરી દઈએ, બરોબર? તો ચાલો, અત્યારે હવે આપણે વઘાર કરી રહ્યા છીએ શાકનો, બરોબર? હવે અહીંયા સૂકા મસાલા આવે, મરચું, ધાણા જીરું, મસાલો, મીઠું, હળદર બધું નાખ્યું છે. એમાં પાણી નાખ્યું છે, એ નાખશું આપણે. એને પણ પાકવા દઈશું આપણે. મસ્ત મજાના આપણા બટેકા નખાઈ ગયા છે. અત્યારે શાક ઉકળી રહ્યું છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું શાક બની ગયું છે. હવે ઉપરથી આપણે કોથમીર નાખશું એમાં. તો ફાઇનલી અહીંયા સાંજનું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાના મેગીવાળા ભાત પણ બની ગયા છે આપણે, અને અહીંયા બટેકાનું શાક બની ગયું છે અને આ છે રોટલી. તો ચાલો હવે ફટાફટ ભરી દઈશું ટીફિન, કેમ કે આજે ટીફિન લેવા જવાનું છે રાજુ, એટલા માટે થઈને, બરોબર?